તો હેલો યુટ્યુબ ફેમિલી, એલા એલા એલા.
ભવ ભવ આવે કા?
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ છો? તો ફરી વખત Maya Solanki official બ્લોગિંગ ઉપર આપનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે છે ને ત્યારે તમે જોતા એવું લાગતું હશે કે અમે બસમાં બેઠા છીએ અને અમે છે ને થોડી ખરીદી કરવા માટે સુરત જઈએ છીએ. તો અહીંયા હે જો અહીંયા લખ્યું કેદારનાથ ટ્રાવેલ્સ, એમાં
બસ કઈ છે? બસ કઈ છે? કોની બસ છે?
અમારા મુનાભાઈ મારા જેઠ થાય એટલે મારા મોટા ભાઈ તરીકે જ છે, એટલે મુનાભાઈની બસ છે, અમે એમાં જવાના છીએ. અત્યારે જો અડધા રસ્તામાં પહોંચી ગયા, એટલે આખી રાત મારા બસમાં કાઢવાની છે ને સવારે ઠેઠ ત્યાં પહોંચશું. પણ ત્યાં મારા જેઠને એ રહે છે એટલે એના ઘરે જવાનું છે. તો એના ઘર કેવા છે, અમે શોપિંગ કરવા જવાના છે, એ બધું તમને બતાવીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. છે મિત્ર, સાડા અગિયાર થયા છે ને અમે સાડા ત્રણ ખાધું ને પછી જેમાં જ નથી, ભૂખ નથી લાગી. નાસ્તો લાવ્યા છે એ બોલા આવડો આ પચ્છા વાળું છે, બોલ આટલું મોંઘો મોંઘો ભાગ છે એમ. ખાલી એટલું લાવ્યા ને એટલું બસોનું છે. ભૂખ લાગી છે બહુ, હાલો જેને નાસ્તો કરવો હોય ને આવી જાઓ ફટાફટ. તો મિત્રો આપણે હે ને સવાર છ વાગ્યા હતા ને ત્યારના અમે ભરતભાઈ ઘરે પહોંચી ગયા હતા. પછી ત્યારના આવ્યા હતા, પછી બેન જાગીને હવે જો રસોઈ બનાવે છે, એક રોટલી કરે, એક શાક બનાવે, પછી નાસ્તો કરીને પછી થોડા દસ અગિયાર વાગે ને પછી આપણે જઈશું શોપિંગ કરવા. તો ઠીક સુધી વિડીયોમાં બનાવી રહેજો. મિત્રો રોટલી કરવા આજે છે રોટલી, દાળ ભાત અને બીજું શું લાવ્યો અમારે ભાર્ગવ? શું લાવ્યો ભાર્ગવ?
મંચુરિયન.
મંચુરિયમ. હા, મંચુરિયન ને એવું ખાવાનું છે. હાલો જેને ભાવતો હોય આવી જાવ. જો અમારે કાજલબેન રોટલી શેડવે છે, આપણે રોટલી કરીશ. મારે રોટલી ન દેખાડતો ભાર્ગવ, બહુ મોટી થઈ ગઈ.
પણ મને મગજમાં ન રહ્યું. બોલો, મેં શરૂ કરી દીધું, બોલો. અને પછી ઉડાડ્યું એને.
હું કરો તમ તારે ચાલુ.
પછી આંખી મીક્યું. હા, પછી આંખી મેક્યું.
તો જાડા ન લાગે.
તમારી જેવા ગઢા હતા એટલે હવે અમારે જેવા આવું ન થાય બહુ.
લાગે.
ટીવી ટીવી લેજો પાછા, ટીવી જોતા જોતા
એવું ન હોય ને, જાડા ન હોય, ન સારું લાગે.
તો મિત્રો ફાઇનલી આપણો આજે બીજો દિવસ છે સુરતમાં અને અમારે આજે ફરી વખત ખરીદી કરવા જવાનું છે માર્કેટમાં. કાલ જવાનું હતું, કાલ ગયા થાય તે પણ છે ને અમારા સાહેબના ફોનમાં છે ને બેટરી નહોતી, એટલે છે ને આજે ખરીદી કરવા જાય છે. અમારા ભત્રીજીને બે જણા આવે છે. આજે આપણે નવા લુકમાં આવી ગયા છીએ એકદમ, અને હવે જાય છે માર્કેટમાં બધી ખરીદી કરવા. તો અહીંયા માર્કેટ કેવી ભરાય છે, આજે રવિવાર પણ છે એટલે રવિવારે ભરાય છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો કે કેવું છે બધું, આ વસ્તુ કેવી મળે છે. તો બે તૈયાર થઈને વહી આવ્યા.
હાલો તો વાગશું ને.
હા હાલો હાલો, આપણે માર્કેટમાં આવી ગયા છીએ પાકીટ ને એવું લેવા. હાલો જેને લેવું જો,
ટ્રાફિક તો જો અહીંયા.
ટ્રાફિક તો હોય જ ને, કેટલું ટ્રાફિક છે રવિવારી, ગાડી નથી હાલતી. તો મિત્રો આપણે રવિવારીના માર્કેટમાં પહોંચી ગયા છીએ અને જો અમે વધારે કંઈ ન લીધું, ખાલી જેકેટ એક જ લીધું છે. અને જો જો મારા ઓલા ભત્રીજીની કાજલની છે, બધા શોપિંગ કરે છે. એક તમે ખાલી સુરતની રવિવારીનું માર્કેટ જો કેવું જબરદસ્ત છે. આપણે ફરી ફરીને થાકી જાય પણ માર્કેટ ખૂટાય એમ જ નથી. અને અહીંયા વસ્તુ પણ એવી સસ્તી મળે, પણ અમે એવું કંઈ લેવા નથી આવ્યા, અમે ખાલી ફરવા જ આવ્યા છીએ. અને આ જેકેટનું થોડુંક લેવાનું હતું એટલે આવ્યા છીએ. ચણિયા ચોળી શોપિંગ કરવાની એવું જવાનું છે બાકી છે, જો મળે તો ઠીક છે, નકર પછી ઓનલાઈન મગાવી લઈશું, એવું કંઈક કરશું. હવે તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો.
બ્લોગ બને છે બ્લોગ.
હાલો તો ભગત, હાલો તો ખરીદી કરી વહી આવે એમને.
ખરીદી કરીને વહી આવ્યા છો. અહીંયા ઠેલા તૈયાર કરી મેક્યા, ઓલા પર ઠેલો છે, આ બધા બસમાં ચડવાનું છે. અહીંયા મોટો થવો પડ્યો, આખો દી ખરીદી કરી. આ બસારા કાસલ પણ અમારે આખો દી એમ માર્કેટમાં તો બપોર ખાધું ના.
હા,
અત્યારે જમીન પછી આપણે રિટર્ન બસ.
જો તાર કાકીની ખરીદી કરી વહી આવ્યા.
અમારે કાકીની ખરીદી કરીને વહી આવે છે ને આગળ સાડા આઠ ની બસમાં પાછા દેહમાં વહી જાય છે આજ જ તે.
આજે જ જવાનું છે.
હા
આજે જવું પડશે ને, કાં ઘરે કામ હોય ને.
હાલો તો ભાગી જાય બીજું હું.
હા, તો પાછા આવતા રહેજો પાછા. અને હું ત્યાં બ્લોગ ચાલુ કરું છું તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓકે,
ચેનલનું નામ તો કયો,
બનાવવાની છે
ચેનલનું નામ શું છે?
ચેનલ નું નામ છે ભાર્ગવ મિની વ્લોગ.
ઓકે હાલો.
ચેન્જ કરવામાં આવશે તો પછી આગળ બતાવી દેવામાં આવશે તમને.
નામ બદલ બદ નામ બદલીશ તો આગળ મારા કાકી કહી દેશે તમને. હાલો મિત્રો, મારા કાકીને અને મારા કાકાને બસમાં બેહાડી દીધા છે અને હવે હું મારા ઘર બાજુ જાઉં.
બેહી ગયા હો.
લાઈક.